માગો વીસ ના આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ તો નથી જો કે અત્યારે વાગી ગયા 12:30 જેવું થઈ ગયું છે અને આજે આપણે નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. અને આપણે આજે ક્યાં જવાનું છે ખબર છે? બાર ગામ. અને અત્યારે આપણે મહેમાન આવી ગયા છે, બહુ મોંઘેરા મહેમાન મિલન ભાઈ. રામ રામ, કેમ સારું ને?
રામ રામ. હવ.
તો કેમ આટલા ભર બપોર ભાઈ તમે ભૂલા પડ્યા?
ખતમ કરો.
ખાઈ નહીં આવ્યા ને કે ઘેર જઈને ખાવા પાછું?
હવ. કાંઈ નહીં.
હવે આજે હાથમાં આવી ગઈ, નૂમ આવી ગયો.
અમારે રવિવાર છે આજ.
એવું છે? હા ચાલો લ્યો ગંજી પતો લ્યો.
ના, મારો સંતોષ થઈ ગયો એટલે.
કા એ મેળા જેટલા કરી લીધા. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
તો તમે ખાઈ લીધું કા?
ખાઈ લઈએ.
જો ઓલા બાપ દીકરા ખાય છે ને, આપણે જવું છે પોરબંદર. કા પોરબંદર અમારે એક સ્પેશિયલ કામ છે, એ જે પતાવતા આવી જાતા આવી, તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. હાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે પોરબંદરમાં એક સેલિબ્રિટીના ઘરે. આપણે શું કે પોરબંદરમાં નામ ગુજી ગયું અને એ ટૂંક જ સમયમાં થોડાક મહિનામાં હે ને પ્રગતિ કરીને એટલે વાતું પૂરી. હવે બસ 2-3 દીમાં 100K complete થઈ જાય બેનને. અને આપણે ઇન્સ્ટાગ્રામના જેટલા શું કે વ્યુઅર છે ને બધાને ખબર જ હશે કે કીને ઘરે આપણે આવ્યા ને કોની પોરબંદરની વાત કરીએ છીએ. આપણે અત્યારે આવ્યા છે કૃષ્ણાબેનના ઘરે. જય શ્રી કૃષ્ણાબેન.
જય માતાજી ને હર હર મહાદેવ બધા એને. તો આજ છે ને અમારા ઘેર પરબતભાઈ ને બે દોસ્તાર આવ્યા, બરોબર?
હા.
તો જાજા સમય થયાનું આવવાનું તો કહેતા હતા, પણ આજ ફાઇનલી પૂગી ગયા. એ પણ પોરબંદરનો મેરો છે એટલે આવ્યા, નકર ખાસ કરીને તો આવો નહીં તમે અમારે ઘેર. ને અમારી નાનકડી એવી તબેલી છે ઈ પરબતભાઈ, હાલો અમે તમને બતાવીએ.
ના ના તબેલો. હા હા.
જો કેવો છે જરાક તમે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. દાયરાને બધાને મજામાં ને?
ઓહો.
વાગવાનું આજ નહીં કહું.
હા
અમારે મહેમાન આવવાનું કહેતા હતા 1 વાગે ને અટાણે પૂગ્યા 3 વાગે છે.
નકર અમારે
હા, થોડું શું છે છાંટા જેવું હતું એટલે મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું ને જરાક ભીંજાઈ ગયા હતા. વરસાદ સારો હતો. હવે આજે મેરો કરવા દે કે ન કરવા દે રામ જાણે હવે તો.
હા, લગભગ તો પોરબંદરમાં, પોરબંદર આ બાજુ જ આવે ને
ના વાહે આવે,
આમ
આમ આવે તા કેમ મારે બધી દશા ફેર થઈ ગઈ.
આ બાજુ આવે. એટલે આમ પેલી ફેર આવ્યા ને
અને આપણા નીતિનભાઈ, એ રામ રામ.
રામ રામ.
તમે બહુ વ્લોગમાં આવતા નથી બેનના.
આમાં ભેહુંમાંથી નવરા થાય તો અમે આવીએ ને.
હા, કેમ સારું ને બાકી?
બસ મજામાં હો.
હા, તો વાંધો નહીં, આવો ચક્કર મારો ખંભાળિયા બાજુ.
આજુ ફેર આવીએ એટલે 100% આવીએ એ બાજુ.
નીતિન તો એ બાજુ આવતો જ હોય, હું ભીહું જોવાની હોય ને એટલે આડાવડો રખડતો જ હોય છે.
હા
અમારે એ સાઈડ આવવાનું ઓછું, પણ એ આવતો હોય એટલે હવે એ આવી છે તમારે ઘરે પાકું.
હા હા.
બાકી હવે અમને એને કહી દો કે લઈ આવજો કૃષ્ણાબેન ને તમે.
એ હવે તમારે પેલા ભેહું જોવા નહીં, પેલા હે ને બેનને ને મોહીને ને બધાને લઈને પેલા આવવાનું.
પાકું પાકું, આજુ ફેર લઈને આવીએ.
હા, તે પાસે ભેહું જોવી હોય તો જોવા આવજો.
હા હા, પાકું પાકું.
હા હા,
આ તા ભેહું ને આગેવાન રાખ્યું, જ્યાં જાય ત્યાં ક્યાં સીધ જાવ તો કે ભેહું જોવા જાય.
હા
ભેહું જોવા તો જાવ, પણ હારે હારે કોક દી અમને ક્યાંક લઈ જવાય કે નહીં?
હા.
તો
હાલો, આ બધો હે ને બેનનો તબેલો હોય, આપણે જોઈ.
આ અમારો
જો આ હે ને બેનની શું કે ચાગલી પાડી ભૂરી.
ભૂરી ભૂરી અમારી ભૂરી છે.
ભૂરી ભૂરી
આ ઇન્સ્ટાગ્રામમાં પહેલાથી સ્ટાર્ટ કર્યું તે જ ટ્રેન્ડિંગમાં હે મારી ભૂરી.
હા હા,
તઈ તા કહું ને, આ અમારી ઠોસરી ભીંસાનું નામ ઠોસરી હે, પણ મને મારવા થોડે એટલે હું એ પાસે જાતી નથી.
ઠોસરી.
ને આને તો લગભગ બધા ઓળખતા છે પરબતભાઈ,
એક જ મારે.
હા, ટીલું.
અમારો ટીલું. હા, બાકી અમારી નાનકડી તબેલી
જો આ બધેનું શું કે કાંઠા જો ભેહુંના કવડા ઊંચા, કવડી હાડવાળી ભેહું છે, જોરદાર.
મારા જેવડી થોડોક ફેરવીએ જોઈ ને
હા હા હા, જો એક છે ગાય માતા.
કઈ તા કહું.
આ નામ શું છે બેન? હું ભૂલી ગયો.
આનું નામ છે ને હોન્ડાઈ છે.
હોન્ડાઈ.
હોન્ડાઈ ગાય, હોન્ડાઈ.
હા, નામ એન્ટિક છે હો.
હા, ઓલી ઘરની ગાય ગઈ એને, આને હોન્ડાઈ ને આ અમાર બની
આ બની બની ચાંદરી હોય એ પાછી મસ્ત.
ચાંદી. પછી આની દીકરી આને નથી ઓળખતા,
આની દીકરી છે જોરદાર.
ઓઢણ ઓળખતા જ હોય ને
ઓઢણ, મેં ઓઢણ તમારી પાડી ઉપર જ નામ રાખ્યું મારી પાડીનું.
રાખ્યું.
હા, આ ઓઢણ.
આનું નામ છે ને નીતિને રાખ્યું તું.
હા, જો કેવી રૂપારી છે. હજી આ 2-2.5 મહિનાની જ થઈ છે.
હા, 2-2.5 મહિનાની.
2.5 મહિનાની થઈ.
હા, જો એની લંબાઈ જોવું તો મસ્ત હે પાડી. દૂધ ભાઈ ફૂલ હજી.
હિંગડી એની માં જેવી છે હો.
કચ્છમાં ઓઢણ 7.5 લાખમાં વેચાણી હતી.
હા હા,
એ હાટું પછી મેં ઓઢણ રાખ્યું.
ઓઢણ મેં તમારું નામ કોપી કરીને મેં ઓઢણ રાખ્યું મારી પાડીનું.
આપણે 7.5 લાખમાં વેચાય.
આ અમારી મીરા છે.
મીરા.
પછી આજે અમારા ઘરની ભીન વેચી નાખી ને એની દીકરી છે આ.
આ પાડી જોરદાર થાય હો બેન.
ને પરબતભાઈ,
એ ઘરની ભીન વેસાણી છે ભાઈ.
હા
આ છે ને ભૂરીની બેન છે મોટી, પણ અટાણે ભૂરીને બે તેવ તેવડિયું લાગે, કોણ મોટું છે ને કોણ ઝીણકું.
હા હા, અટાણ બે હરખ્યું. જો એ બાંધી ભૂરી. હા, આ ભૂરી અને ભૂરીની બેન.
હા હા, ને આ ભી અટાણે વ્યાજમ માથે છે, થોડાક દીમાં વ્યા હે.
હા,
ને આ અમારે ઘરની ગાય છે.
એક ગાય.
અમારે છે ને પરબતભાઈ આ બાજુ સિસ્ટમ તવેલે એક ગાય રાખે બધા, એક ગાય તો હોય જ બધાય, ગાય વગરનું કોઈ નંબર અમુક હોય એવા ન રાખે, બાકી હોય જ બધાય.
હા હા, ગાય માતા જ જોઈ. હા,
નીતિને સ્ટાર્ટિંગમાં ભીહું દોતા શીખો, આ ગાય લીધી હતી ને આને પેલા દોતો પછી દોતા શીખો, ને કરીને ન આવડતું.
એ ગાયથી શરૂઆત થઈ આપણે
હા,
ગાય મેં ગાયેથી જ ચાલુ કર્યું.
તબેલાની.
હવે મારે શું થાય ક્યાં પૂગે.
ના ના પૂગી જાય મસ્ત હો.
બાકી તમારે જોરદાર પ્રગતિ થઈ તબેલાની અને મસ્ત છે.
હા,
બાકી શું કેવું બેન, તબેલો કરાય?
તબેલો કરાય ને પરબતભાઈને લેવ્યું પાડ્યું તો ધ્યાનમાં હોય તો કહીજો, 1.5 2 2.5 વર્ષની બરોબર ને.
હા હા,
એને પાડ્યું ને પાડી વધારે સારું, કારણ કે એમાં કઈ છે દગાવાળું ન આવે. એટલે પાડી કઈ ન ઘટે એમાં.
બાકી ભેહું અત્યારે બહુ દગાવાર્યું આવે. હા,
જો એમ કહું ઢોર રેડી નાખે કોકના શું હોય.
જોયું માલ આવ્યા ને એટલે જોયું બધા માલ સમજુ થાય કે આ અમારી ટીમનું મેમ્બર નથી, એટલે કે રાડું દેવા માંડો.
હા, એ રઢિયાર ગાય છે.
સારું હાલો, તો હવે અમારે અહીંથી છે ને આગળ જવું હોય. ચા પાણી મસ્ત પી લીધા, બહુ મજા આવી.
હમ
આવ્યા ત્યારે તો છાંટા ચાલુ હતા, પણ અત્યારે મસ્ત જો તડકો નીકળી ગયો. હે,
હા હા,
જો ઓલી બાજુ ગાય જાય છે.
અને વાતાવરણ થઈ ગયું છે સારું. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા મેળામાં અને અહીંયા એક રેડું જોરદાર આવ્યું હતું ને, જો આ બધા પાણી પાણી થઈ ગયું હે અને થોડી ક્લિયરિટી ઓછી આવતી હે. હા સાચી, જો આ ભીનો થઈ ગયો. અમે એન્ટ્રી કરીને રેડું આવ્યું, બાકી જો આ બધું હાવ ખુલ્લું થઈ ગયું હે.
અમારી એન્ટ્રી વિખાઈ ગઈ.
<laughs> અમારી એન્ટ્રી થઈ ગઈ. હવે જો કે બંધ થઈ ગયા હે છાંટા. પછી આ કવરમાં ફોન રામાયણ થાય જરાક. આવીને નાસ્તો કર્યો અને હવે છે ને બલદેવભાઈ ને એ આવ્યા છે, પણ હવે ફૂટકે કે ના ફૂટકે એનું કઈ ખાસ નક્કી નથી. હાલો મિત્રો, આપણે છે ને 1 કલાક છે બલદેવભાઈની રાહ જોતા હતા. બલદેવભાઈ ને ધમભાઈ ને આપણે આજે છે ને એ બધા ભૂટકી ગયા હે અને હવે આ અંધારું થવા માંડ્યું ને હવે આપણે અંદર પાછું જવાનું છે. આપણે હજી અંદર ગયા નથી, પણ હવે બધા ભૂટકી ગયા, બધાના મુલાકાત લઈ લ્યો, પછી આપણે અંદર જાય. રામ રામ બલદેવભાઈ.
દ્વારકાધીશ, રાહ જોરાવા બદલ દિલથી સોરી.
ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. અમે આ લીધે મોડું નથી થયું. જેના હોય ને મોડું થાય,
એમાં તમારી હા સાચી વાત, એ 100%.
મોડું થાય થાય થાય.
મારી વાટવાની ચાલુ કરી દીધી ને તમે બધા વ્લોગમાં ના વાટો, બધાને ખબર પડી જાય આપણે બધા ફ્રેન્ડ ફ્રેન્ડ જ છે, એનું જ વાટો.
ઓ ધમભાઈ, એ ધમભાઈ, એ ધમભાઈ, રામ રામ.
રામ રામ. હું હે ભાઈ, મજામાં?
સારું ને? અરે એકદમ સારું હો. અને અમારા સુજલબેન કેમ છે? સારું ને? આ મોઢું કેમ ગપી જેવડું થઈ ગયું?
અમે રખડા કેટલા
તમે કેટલા 3-4 દિવસે રખડો નહીં?
જુનાગઢ.
હા, અને જોતા પોતાનું વજન કરતા વધારે કડાનું વજન છે.
કઈ ઘર નથી એમ.
એ છેટા રેજો, કઈ ઘા કરી દે. હા
લઈ લેવું હે.
હા, તે હારું હાલો, હવે અમારે અંદર જવું ને હવે બધી રાઈડોમાં હે ને બેસવાનું છે. અત્યારે મિત્રો અમે ચકડોળમાં જવાની તૈયારી કરી રહ્યા છીએ અને આમાં બધું ઝૂમ બૂમ બહુ નથી હાલતું, બહુ સ્ક્રીન છે ને ભીની એટલે.
કીટા
કોણ? હાલો મિત્રો, અમે આ બધા લાઈનમાં ઊભા છે કે કઈ વાંધો નહીં, ભલે આવે. હાલો.
એ બધા દરાર આવીએ નહીં
હા, કોણ છો?
ના, તું પાછળ જ તો તમારે આવવાનું.
પાછળ લાઈનમાં હો, લાઈનમાં.
કે ને મારી.
તો બલદેવભાઈ ની બધા છે ને આગલા ડબ્બામાં વયા ગયા, જોઈ રહ્યા વિડીયો ઉતારે. હાલો, અમે ચકડોળમાં બેસી ગયા છે અને ઓલા બધા નોખા નોખા અમે બધા થઈ ગયા છે. ઓલા વયા ગયા ઉપલા ડબ્બામાં ગયા ને. હા, અને અહીંથી જો આવો કંઈક વ્યૂ આવે છે.
પડી જાય 55,000 રૂપિયા કોઈ દે નહીં.
હા, ઠો તારે ઉમાં જાવું મિલા હોડકીમાં? જો હોડકી હા ખાલી. હાલે ક્યાં રેલગાડી? એ રહી. હજી ઉપર જાઉં એટલે હાથથી સારો વ્યૂ આવી છે. વાહ, એક જો મસ્ત રેલગાડી રે. ટાઈટ કે તારે કે થોડા કે જમાના રેવા, 2 મિનિટ ઊભું રહે. આઈલો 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 આઈલો.
हेलो, हम खड़ पड़े हैं, देख सकते हो। ये आपको डर नहीं लगा ना वो? <laughs> ये देखो, <laughs> ऐसा कौन करता है? <laughs> તો હવે બ્રેક ડાન્સમાં જવાની તૈયારીઓ હાલે છે. ટિકિટ લઈ આવી એટલે જાય. કેવી બીક લાગે જોઈ પછી. કોપીરાઇટ આવી છે. હા, હાલો, તમારી ટિકિટ પૂરી, ટિકિટ પૂરી, ઉતરો. હાલો, આ ટિકિટ પૂરી થઈ ગઈ. ચકાઈ ચકેડી. ये बच्चा कितना खुशी देख रहा है। ના કરવા દે, ના ના કરવા દે. હાલો, હવે આપણે આમાં જવાનું છે.